એ હારે હુરા પૂરા છત તમારું છલકે છે રે આ. એ હારે બાપા, તારું સત જોને સલકે છે રે આ.
હે, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક મસ્ત જગ્યાએ જઈએ છીએ. મારી ફેવરિટ જગ્યા છે. અમારા સુરાપુરા દાદા હોય ને ત્યાં, જે ઉટવડમાં છે. કારણ કે બિટ્ટુ ભૈયા છે ને, એમને મેરેજના નિવેદ છે, તો અમે ફૂલ ફેમિલી સાથે જઈએ છીએ. અમે કોઈ પણ જગ્યાએ જઈએ ને તો પૂરું ફેમિલી સાથે જ જઈએ. અને પહેલાં તો અમે 20 લોકો જોઈન્ટ ફેમિલીમાં રહેતા, અત્યારે પણ જોઈન્ટ ફેમિલી જ છે. કાકા, પપ્પા, બધા ફઈ સાથે જ રહીએ છીએ. અને પપ્પા એક કહેવત મને વારંવાર કહે કે દીપુ, લોહીનો નહીં એ કોઈનો નહીં. એ કહેવત સાચી છે. અમારા કુટુંબમાં ખૂબ જ સંપ છે ભાઈ બહેનને, અને કાકાને પપ્પામાં શું ફરક છે અમને ખબર જ નથી ક્યારેય. એટલે અમે ગમે ત્યારે ફેમિલી જોડે જઈએ છીએ અને આજ તો અમે ખૂબ એન્જોય કરવાના છીએ. તો આજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આજે તો હું I think 4:30, 4 વાગે ઉઠી હતી અને ટોટલી કામ કમ્પ્લીટ કરી લીધું છે અને મસ્ત હવે અમે જવા માટે રેડી થઈ જશું. ફ્રેશ થઈ અને મારું પહેલું કામ છે રોજ છે એકદમ ફ્રેશ આમળાનું જ્યુસ પીવાનું. I think 3 મહિનાથી હું કન્ટિન્યુઅસલી પીઉં છું. એકદમ મસ્ત સ્કિન જો. હું પી લઉં અને કાકાને પણ આપી દઉં. અમે બંને પી અને એકદમ મોર્નિંગમાં ફ્રેશ થઈ જઈએ. હવે ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટનો. હું બહાર જાઉં ત્યારે અચૂક બ્રેકફાસ્ટ કરી જ લઉં, એકદમ મસ્ત પેટ ભરીને. અને આજે બ્રેકફાસ્ટમાં છે ગરમા ગરમ થેપલા અને સાથે ચાય. ચાય તો હું કોઈ દિવસ પીતી નથી, પણ વિચાર્યું કે ચાલ, આજે મને આદુવાળી મસ્ત ઉકાળેલી ગરમા ગરમ ચાય પીવાનું મન થયું છે, તો નાસ્તો કરી લઉં. બહુ આદુ નાખ્યો છે, એકદમ મસ્ત ચાય લાગે છે. હવે હું રેડી થવા માટે આવી ગઈ છું. એકદમ મસ્ત રેડી થઈ, આમ જોજો, એકદમ આમ આસમાનની પરી લાગે છે. પછી તમને બતાવું. જો, ફાઇનલી હું મસ્ત રેડી થઈ ગઈ છું, પણ હવે પ્લેટફોર્મ સાફ કરવાનું છે, વાસણ ઉટકી લો, બધું ક્લીન કરીને જો કોઈ પણ જગ્યાએ જાઉં એટલે ક્લીન કરીને જ જવાનું, એટલે આવીને કાંઈ ટેન્શન જ નહીં. પછી હું કપડાં ચેન્જ કરું.
જો, મસ્ત પ્લેટફોર્મ સાફ કરી નાખો. એકદમ મસ્ત બ્લેક પથ્થર છે, તરત સાફ થઈ જાય. એક પોતું ખાલી આમ ફેરવીએ ને ત્યાં જ સાફ થઈ જાય. જો, ક્લીન દેખાય છે ને એકદમ. પ્લેટફોર્મ ક્લીન થઈ ગયું છે અને હવે દૂધ ગરમ કરી લો. પછી મારે દહીં અહીંયાથી મેળવીને જવાનું છે, એટલે ફટાફટ ગરમ કરી લો. જો, કેટલું ક્લીન છે ને મારું પ્લેટફોર્મ, એકદમ મસ્ત. ગેસ આવ્યો મારો ક્લીન એન્ડ ક્લિયર. પર્સ જો મારું એકદમ મસ્ત. Thank you માસી માને. કોઈ પણ વસ્તુ એની હોય ને મને ગમે એટલે મારી થઈ જાય, લઈ જ લેવાની. ખાલી એમ કહે કે આ સરસ છે એટલે એમ કે તારું જ છે. બિટ્ટુ ભૈયા, જંતી બાપુ આવી ગયા છે, પણ થોડીક શ્વાસની પ્રોબ્લેમ છે ને એટલે ના પાડી છે, એટલે નહીં આવે હો. બોલો મોમાય માતા કી જય, બાપુની જય, બાપુની જય.
હામદ દાન
ગાડી આવી ગઈ છે ફાઇનલી. ચકુ દીદીને લેવા જાય. જો, હું, ભાઈ, કાકા, પપ્પા બધા હો. નંદીબેન રેડી છે આવવા માટે, આવી ગયા છે. Good morning Nandi. Good girl. શૈતાન હો, નોટી ગર્લ છે આ બહુ. બેસી જાઓ. ક્યાં જાઓ છો? જય ભવાની. ચકુબેન આવી ગયા છે. ક્યાં જાઓ છો?
માતાજીએ રાહુલભાઈ અમારા નિવેદની ખીચડી કરવા.
સરસ સરસ, ચાલો ચલો. આ ભાભીમાં જુઓ કેટલા મસ્ત લાગે છે સાડીમાં, એટલે હું રોજ એને સાડી જ પહેરવાની. સુરાપુરા દાદા છે ને આ મમ્મી કાંઈ ન ઘટે હો, એકદમ આમ ક્વીન રાણીની જેમ મમ્મી તૈયાર થઈ ગઈ છે. અને અમારા જેનીલિયાબેન જોવો જ બેટા, એ રડે છે એટલે સામું નહીં જોવે. જીયાનભાઈ જોવો, હેપી થઈ ગયા નંદીને જોઈને. ચાલો પપ્પા અહીંયા, કિરણબેન, જીયાન, નંદી, મમ્મી, ચકુબેન ને ફઈ. ચલો ફાઇનલી હવે મારી ગાડી છે ને એ રેડી થઈ ગઈ છે. હું, ફઈ, જેનીલિયાબેન, ચકુ દીદી, ભાભીમાં.
મેં જ કીધું તું.
બચ્ચા પાર્ટી.
મેં કાલે
અમરેલીથી મેં ગાડી ચેન્જ કરી છે, કારણ કે મારે તો બીટુ ભૈયા હોય ત્યાં જ રહેવાનું હોય. અને કાકી, બીટુ ભૈયા ને આ કૃષ્ણા બધા એટલું મને રિસ્પેક્ટ આપે છે કે પહેલી સીટમાં બીટુ આગળ મારે જ બેસવાનું. કૃષ્ણા એનો બેસે, એનો કાકી બેસે, એની માટે સેલ્યુટ હો બીટુ ભૈયાને.
ભરેલા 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 વીરને સરી ભરેલા સાફારે, વીરને જોટાણી બંદૂક.
રે ત્રણ કાર વીરને રૂમાલે રતન.
ઉટવડ જઈએ ને તો રસ્તામાં આમ લોકેશન તો જુઓ, એકદમ મસ્ત નેચરલી, અને પવન ચક્કીઓ એટલી બધી દેખાય અને આપણા અરમાન જ ખુશ થઈ જાય આ જોઈને બધું. ફાઇનલી ઉટવડ માતાજીના મઢે અમે પહોંચી ગઈ છે. બે ગાડી પહોંચી ગઈ છે. બધાને બતાવો એકવાર તમને. કેરિંગ જેનેલિયા બધાને મળે છે એના કાકુને. કાકુ પ્રત્યે બહુ પ્રેમ છે એને. આ બે જો દેરાણી જેઠાણી, કાકા, અમારી બે ઘરની આ જો લક્ષ્મીજી છે ને, કિરણ ને કૃષ્ણા. ચકુ દીદી વાતોય ચડી ગયા છે, ફૈબા ઉતરી ગયા છે. ચલો ફાઇનલી, અને મમ્મી આવે છે હવે મઢમાં માતાજીના પગે લાગવા માટે. સરસ, ચલો. જો ભાભીમાં આવી જાય છે. પધારો ભાભીમાં, આજે તો બહુ લાગો છો ઓરિજિનલ સાડીમાં. ચકુ દીદી છે અમારા. આવો ચકુબેન, પધારો. કાકી છે અમારા. Welcome કાકી. બસ મજા. અમારા દીશુબેન છે. બધા એમને ચડી જાય પણ બિચારા એના હાથમાં સામાન જોવો એકવાર, કોઈને યાદ નથી કે સામાન લેવાનો છે. આ કાકુ છે અમારા, એકદમ હીરો હેન્ડસમ અનિલ કપૂર, કાંઈ ન ઘટે જો, ગમે ત્યારે સારા જ દેખાતા હોય. કેરિંગ કૃષ્ણા ફોઈને લઈને બીટુ ભૈયા જેન રમાડે છે અને અંદર આવવાનું કહે છે. કેરિંગ બીટુ ભૈયા દાદાને લઈને આવે છે, જેના બેન. મોમાઈમાના મઢમાં ફૂલ ફેમિલી આવી ગયું છે. એકદમ મસ્ત મોમાઈ માતાજીનો મઢ બનાવેલો છે. જો એકદમ આ મિરર, કોતરણી કેટલી મસ્ત છે, પાછળનું બેકગ્રાઉન્ડ મોમાઈ સદા સહાય તે લખેલું અને એકદમ સુપર, આમ જોઈને આપણે ખુશ થઈ જાય. મયુરભાઈ છે જેણે આ મઢ માટે ઘણી સેવાઓ કરી છે. એને બિટ્ટુ ભૈયા હાર લગાવે છે માતાજી.
એક
દીવો માનો કરજો, માં એવી મેર કરશે, માં મોમાઈ મેર કરશે, તારી અરજી કાને ધરશે, પછી લીલા લેર કરશે, માં મોમાઈ મેર.
માતાજીના દર્શન કરી અને હવે અમે લોકો નિવેદ કરવા માટે આવી ગયા છીએ, એટલે કે રસોઈ બનાવવા માટે આવી ગયા છીએ. તો અમે બધી બચ્ચા પલટન છીએ અને હું, દિશુ, પછી કિરણ, ચકુ દીદી અને કૃષ્ણા, અમે બધા સબ્જી કટ કરીશું અને મારા મમ્મી છે એ બિટ્ટુભૈયાનાં નિવેદ બનાવશે. અમારામાં એવું હોય કે માતાજીને 5.25 કિલોની ખીચડી થાય, એટલે મમ્મીના હાથે મુહૂર્ત કર્યું છે. મમ્મીની રસોઈ એટલે આહા હા હા, કંઈ ના ઘટે. અને આ જો અમારી પલટન બધું મસ્ત કટિંગ કરવા લાગી છે અને જીયાન પતંગથી રમે છે. એટલે મમ્મી પહેલાં ખીચડી માટે મગને થોડા અધકચરા બાફી લેશે અને પછી એમાં ચોખા નાખશે, એટલે મસ્ત ખીચડી બની જશે. અને તે એકદમ ખુલ્લું છે, બહુ જ ઠંડી છે એટલા માટે, અને પવન બી બહુ જ છે. તો મમ્મીએ તેલ ગરમ કરી અને સબ્જીનો વઘાર છે એ નીચે કરવા માટે લઈ લીધો છે અને કાકી એમને હેલ્પ કરે છે. એટલું મસ્ત મમ્મી સબ્જી બનાવશે, કંઈ ના ઘટે. હવે એમાં બટેટા નાખી દેશે, રીંગણ નાખશે અને ટોમેટો બી નાખશે અને રસાવાળું સબ્જી એટલું મસ્ત બનાવશે. મસ્ત નિવેદ બનીને રેડી થઈ ગયા છે. આમ જુઓ, સબ્જી જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય અને શું એની સ્મેલ આવતી હતી, એકદમ સુપર્બ. આમ રસો જોઈને જ એમ થાય કે અત્યારે તરત જ ફટાફટ ખાઈ લઈએ, એટલું મસ્ત સબ્જી મમ્મીએ બનાવ્યું હતું. અને ખીચડી તો કંઈ ના ઘટે હો આમ. અને દાદાના માતાજીનો પ્રેમ હોય ને એમાં પ્રસાદીમાં, એટલે તો ઓલરેડી સારું બને. આમ તમે જોશો ને તો તમને બી એમ થાય કે ચલો ને અમે કાશ આવું સબ્જી ખાઈ શકીએ, એટલું મસ્ત મારા મમ્મીએ સબ્જી બનાવ્યું છે. અને કાઠિયાવાડી છીએ એટલે મસ્ત એની સાથે અમારે રોટલી અને છાશ વગર તો બિલકુલ ચાલે નહીં. પણ આ રોટલી બી કેવી છે જુઓ, એકદમ મસ્ત આમ તાવડી પર કરેલી, લોઢીમાં નહીં, એટલે બહુ મસ્ત લાગે. અને સંભારો તો મમ્મીનો કેટલો બધો, ત્યાં મુન્નાભાઈને બધાએ વખાણ કર્યા કે કોણે બનાવ્યો છે, બહુ મસ્ત બન્યો છે. આમ આપણે ટેસ્ટ કરીએ ને તો આપણને ફાઇવ સ્ટાર હોટેલ બી ટૂંકી પડે, એટલો મસ્ત સંભારો મમ્મીએ બનાવ્યો હતો. અને એનું કટિંગ બી બહુ મસ્ત કર્યું હતું કૃષ્ણા, કિરણ અને ચકુ દીદીએ. કાઠિયાવાડી છે એટલે અમારે છાશ વગર તો ચાલે જ નહીં. એકદમ મસ્ત ગામડાની ખાટી ખાટી છાશ, ઓહો હો હો, કંઈ જમવાની મજા પડી જાય.
અમારે એક નિવેદ મેરેજ પછી હોય અને ત્યાં છેડાછેડી છૂટે, અને બીજા મેરેજ જ્યારે બેબીનો બોર્ન થાય ત્યાર પછી હોય, તેમની લટ ઝીલવાની હોય એવું હોય. એટલે એના થોડાક હેર કટ કરી અને એના ફઈ હોય એ એને ચૂન્નીમાં રાખીને ઝીલે. અને ફાઇનલી મમ્મીએ મસ્ત નિવેદ રાંધી નાખ્યા છે, બનાવી નાખ્યા છે. તો હવે અમારા ભુવાશ્રી મુન્નાભાઈ છે એ નિવેદ ધરાવવા માટે આવી ગયા છે. તે માતાજી અને અમારા દાદાને નિવેદની પ્રસાદી ધરશે. જો કેટલું મસ્ત રીતે અગ્નિ કરી છે અને તેમાં એ મસ્ત પ્રસાદી ધરશે. અને અમારું ફેમિલી આજે તો ખૂબ જ હેપી હેપી છે. તમને ખબર છે અમે લોકો કેટલા મસ્ત બિટ્ટુભૈયાના મેરેજ હોય ને એવા બધા રેડી થઈને ગયા છીએ. બધાને એટલી બધી ખુશી હતી. અને આ જો અમારું ફૂલ ફેમિલી આવી ગયું છે. એમાં તમને એવું લાગતું હશે કોઈ દેખાતું નથી કેમ લાજ કાઢેલી છે ને બધાએ. હા, અમારા સુરાપુરા દાદા કદાચ 6-7 કિલોમીટરથી જ્યારથી ડેરી દેખાવાનું ચાલુ થઈ ને ત્યારથી જ અમારામાં એવું હોય કે વહુઓને લાજ કાઢવાની. અને અમે ડેરીએ જશું તો બી લાજ તો અમારે કમ્પલસરી છે હો.
સર્વે મનની નવું નિવેદનથી કીધું તારું તને અર્પણ.
નિવેદમાં એવું હોય કે લગ્નમાં જે છેડાછેડી બાંધી હોય ને એ આજે છોડવાની હોય. તો હું ને દિશુબેન તો બીટુને બહુ હેરાન કર્યો કે અમને 11,000 બંને બહેનોને આપીશ ને તો જ અમે છોડશું. કાકા તો રિયલ આપવા તૈયાર થઈ ગયા હતા, પણ બીટુ તો ખૂબ જ નાનો છે. ભગવાન એમની જોડી સલામત રાખે, અખંડ સૌભાગ્યવતી ભવ. અને જલ્દી જલ્દી અમે બીજા નિવેદ કરાવવા આવીએ. ક્યારે ખબર છે? બીટુને પાછું બેબી આવે ને ત્યારે મસ્ત, અને અમે ખૂબ જ એન્જોય કરીશું. એટલે અમે ખૂબ જ બીટુ ભૈયા અને કૃષ્ણને આશીર્વાદ આપ્યા અને મેં અને દિશુબેને છેડાછેડી ખોઈલી.
હાલ મારી હાલ તારા કામ
રિવાજના હિસાબથી મેં અને દિશુબેને બંને બિટ્ટુભાઈ પાસેથી આજે તો પૈસા લઈ જ લીધા. બિટ્ટુભાઈના નિવેદની વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો બધાથી પહેલાં એ માતાજી અને દાદાના આશીર્વાદ લીધા. પછી અમારા જે ભુવાશ્રી છે મુન્નાભાઈ, એમના આશીર્વાદ લીધા. અમારા વડીલ છે બાઘા દાદા અને દાદી, એમના આશીર્વાદ બંને લીધા. પછી તો મારા ફઈ છે ને ઘરમાં બધાથી મોટા છે, તો એના આશીર્વાદ તો મારે બધાથી પહેલાં જ લેવા પડે. અને પછી એના પ્રિય ફેવરિટ દાદુ છે, કાંઈ ન ઘટે મોટા બાપુજી એને.
એમના આશીર્વાદ બિટ્ટુ ભૈયાએ લઈ લીધા અને હવે આવે છે પપ્પા. બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ચકુ દીદીના આશીર્વાદ લઈ લીધા અને હવે બિટ્ટુ ભૈયા આવી ગયા છે એમના મમ્મી પાસે આશીર્વાદ લેવા માટે. અને હવે કૃષ્ણા અને બિટ્ટુ, કિરણ છે ને એમની જેઠાણી થઈ તો એના આશીર્વાદ લેવા માટે આવી ગયા છે. અને એમના મોટા મમ્મી, એમના આશીર્વાદ પણ લઈ લીધા બંને. અને હું ક્યાંથી રહી જતી હતી? હું તો મોટી દીદી, ચાલતું હોય એમ કંઈ, મને તો પહેલાં પગે લાગવું પડે હો. હા, નિવેદની બધી જ વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અમે લોકો મસ્ત જમી લેવાના છીએ. તો પહેલાં જેન્ટ્સને બેસાડી દીધા છે જમવા અને હવે અમે લોકો પણ મસ્ત જાતે જ લઈને જમી લેશું. ને એટલું મસ્ત મમ્મીએ બનાવ્યું છે ને, કંઈ ના ઘટે હો. સુપર, એકદમ ટેસ્ટી. જો ને બધા કેટલા મશગુલ થઈને જમે છે. <laughs> અમારા સુરાપુરા દાદાની ડેરી છે એ ખેતરમાં છે, એટલે ખેતરમાંથી બધાને ચાલીને જવાનું, એટલી મજા આવે. અને એમાંય તે જીંજરા મરચાં બધું વાવેલું છે. અને વહુઓને તો લાજ કાઢવાની, તો કૃષ્ણાએ તો મેરેજની સાડી પહેરી છે તો એને કંઈ દેખાતું બી નથી. તો દિશુબેન જો એનો હાથ પકડીને ચાલે છે. આમ જો આ શિવા છે એ દાદાનું કેટલું ધ્યાન રાખે છે. આ આડા વણ આવે છે ને તો એને આઘા કરે છે. દાદા ચાલે ને એટલે રસ્તો કરી દે છે. એટલે જ કહેવાય ને, મૂડી કરતા વ્યાજ વધારે વાળું હોય. આ જીયાનભાઈ જો પકડીને ઊભા, દાદા ચાલી શકે ને એટલે. અને જેનીલિયાબેન કેરી દાદાને લઈને આવ્યા છે. જો કેટલું મસ્ત વાતાવરણ છે આમ જો, વાહ, સુપર, કાંઈ ન ઘટે. ખેતર મસ્ત જીંજરા વાવેલા છે, મરચા છે, રૂ છે, એકદમ મસ્ત વાતાવરણ છે. અને દાદાની ડેરી જો દેખાય છે સામે. જો કેટલા ખુશ ખુશાલ અમે લોકો જાય છે. હું તો આ બધું જોઈને એકદમ ગાંડી ઘેલી થઈ ગઈ છું. હું ને દિશુ તો બહુ જ એન્જોય કરી રહ્યા છીએ આ ખેતર જોઈ જોઈને. અને આમ જુઓ તો ખરા, બે હિરોઈન દેખાય છીએ ને. અને જીયાનભાઈ છે ને એને નવું નવું જાણવાનો ખૂબ જ શોખ છે, તો હું એને બતાવતી હતી કે આને કપાસ કહેવાય, આમાંથી કોટન નીકળે, પહેલાં ફૂલ આવે, પછી આવા ડુંડા થાય, એની અંદરથી આવી રીતે કોટન નીકળે, એમાંથી કપડાં થાય. આપણે રિયલમાં આને ડુંડા તો નહીં પણ ઝીંડવા કહેવાય, પણ ગલતીથી મારાથી બોલાઈ ગયું, પણ મારા મમ્મીએ કીધું છે કે આને ઝીંડવા કહેવાય. મરચાના ઝાડ છે, કેવા મરચા એવા છે આમ જો, એકદમ મસ્ત, કાંઈ ન ઘટે, સુપર. અને અથાણું કર્યું હોય ને તો આમ ખાતા રહી જાય.
ખાલી આવાજ નથી હો, ગ્રીન છે જો. કાઠિયાવાડી મરચા છે, આમ લૂમે ને લૂમે આવે, કાંઈ નો ઘટે, એકદમ સુપર. વાવ, આ જો કેટલા મસ્ત ગોલર મરચા છે, રેડ, ના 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 ના, કેટલા મસ્ત. આમ જો રાઉન્ડ શેપ ના આવે ને, એકદમ મસ્ત હો. કેટલા બધા એવા છે અહીંયા તો. જો આખા ઝાડમાં મરચા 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 દેખાય છે. સુપર.
મરચાં જોઈને મને તોડવાનું મન થઈ ગયું, પણ પૂછ્યા વગર તો લેવાય જ નહીં. એટલે વાડીવાળા ભાઈ ત્યાં જ હતા, તો એમણે કીધું, બેન જેટલા જોઈએ એટલા લઈ લ્યો. પણ મેં થોડાક જ લીધા છે, કારણ કે કિરણને આની ચટણી ખૂબ જ પસંદ છે અને આને આમ આથીને બનાવે ને દક્ષ, એટલે કાંઈ ન ઘટે. અને ઘરે જઈને એટલા મસ્ત બનાવી અને અમે રોજે જમીશું. Thank you ભાઈ. અહીંથી અમારા દાદા સુરાપુરા દાદા સામત બાપુની ડેરી એકદમ સામે જ દેખાય છે. અને અમારા જે સુરાપુરા દાદા છે ને એ એકદમ હાજરો હજુર છે હો. દાદાના દર્શન કરવા માટે અમે લોકો પહોંચી ગયા છીએ. અને પપ્પાને તો ની રિપ્લેસમેન્ટ કરાવ્યું છે, ડીવીટી થઈ ગયું હતું 5 મહિનાથી અને થોડો ચાલવામાં પ્રોબ્લેમ છે, તો પણ એની હિંમતને તમે આમ દાદ દો. કહેવાય છે ને કે હિંમતે મરદા તો મદદે ખુદા, એવી જ રીતે પપ્પા પોતે ચાલીને આવ્યા હો. જેની, જીયાન, બિટ્ટુ ભૈયાએ ખૂબ જ એમની કેર કરી દીશુબેને, પણ પપ્પા ફાઇનલી આવી તો ગયા જ. જય સુરાપુરા દાદા સામત બાપુ, અમારા કુટુંબનું રક્ષણ કરજો, અમને સુખ સમૃદ્ધિ આપજો, શાંતિ આપજો કુટુંબમાં. આ અમારા સુરાપુરા દાદા સામત બાપુ છે. અમારા દાદાના ખૂબ જ પરચાઓ અહીં જોવા મળે છે. જે લોકો મન્નત કરે છે દિલથી, એમની બધી જ મન્નત અહીં ફળે છે. અને બધા જ ચલો દર્શન કરી લ્યો અમારા સુરાપુરા દાદાના. કાકા દીવા કરી લે, શ્રીફળ કરી લે, અગરબત્તી કરે અને એ બધું કરે છે.
સુરાપુરા દાદાના મંદિરે હું ને પપ્પા આવ્યા છીએ. પપ્પા એટલા હિંમત વાળા, ચાલીને આવ્યા, કેટલું ખેતરમાં બધું વાવેલું હતું તોય.
તેરી દૌલત દુનિયા
દેખાને દેશો ડેરે
चाहिए तेरी दौलत दुनिया और कंचन माया, अपने श्याम का दर्श कराने मैं दर्शन को आया। न चाहिए तेरी दौलत दुनिया और कंचन माया, अपने श्याम का दर्श कराने मैं दर्शन को आया। तारे जोगी आया, मैं जोगी आया, आके अलख जगाया, सबसे बड़ा है तेरा नाम, ભોલેનાથ, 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 ભોલેનાથ.
અમે ખૂબ જ ખુશી ખુશી ઘરે રિટર્ન થતા હતા અને અચાનક જ દિશુનો ફોન આવે છે કે અહીં એક્સિડન્ટ થઈ ગયું છે અમારું. ઓહ, હું ને બીટુ તો એટલા ડરી ગયા. બીટુએ તો કેટલી સ્પીડથી ગાડી ચલાવી, ખાલી 3 મિનિટમાં બાબરાથી ભીલા ભીલડી અમને લોકોને પહોંચાડી દીધા. અને અમે ત્યાં જોયું તો એક્સિડન્ટ ખૂબ જોરદાર થયું હતું. રોજડું છે એ ગાડી ઉપર ચડી ગયું હતું, ટોટલી કાચ ને બધું જ તૂટી ગયું હતું. પણ ભગવાનની દયા માનો કે કોઈને એક ખરોચ નહોતી આવી. ભગવાનના કામે ગયા હતા ને, કહેવાય છે ને, રામ રાખે તેને કોણ ચાખે. અને કાઠિયાવાડ છે ભાઈ, અહીં તો કેટલા લોકો બિચારા આવી ગયા હતા હેલ્પ માટે. અને પપ્પાને ને એ લોકોને બીજી ગાડીમાં ઓફિસર હતા એ પોતે જ બેસાડી અને ત્યાં અમારા ઘરે અમરેલી પહોંચાડી દીધા. અને જુઓ ગાડી કેટલી બધી ડેમેજ થઈ ગઈ છે અને એના આમ રૂછડા તો જુઓ ઉપર છેક સુધી પહોંચી ગયા છે. એને પણ ઘણું વાગ્યું. કેટલી ગાડી ડેમેજ થઈ છે બિચારાની. ત્રાસ છે આ રોજડાઓનો અહીં તો. Thank you એસરને, જેણે પપ્પાને ને એમને ઘરે પહોંચાડ્યા. હવે અમે લોકો બધા જ ઘરે આવી ગયા છીએ અને આ બધી જ વાતો ભૂલીને ફરીથી અમે ફેમિલી સાથે છીએ એટલે એન્જોય કરીશું. અને ખાવા પીવાનું તો આમ કાઠિયાવાડમાં કાંઈ ઘટે જ નહીં હોય. એટલે જ કહેવાય છે ને કે એકવાર કાઠિયાવાડમાં ભૂલો પડ ભગવાન તને સ્વર્ગ પણ ભૂલાવું. સ્વર્ગ કરતાં પણ વધારે આતિથ્ય હોય ને તો કાઠિયાવાડમાં છે. આમ જો ખાવાની તો કંઈ કમી નહીં હો. મોસ્ટ ઓફ વસ્તુ મારા મમ્મીના હાથની બનાવેલી છે. ગાંઠિયા, ચેવડો, અડદિયા અને દક્ષ છે ને એ બધા માટે પફ લઈ આવી છે. અને મમ્મીએ તો પાઉંભાજીને કેટલું બધું કરીને રાખ્યું છે. તો એ બધું પણ અમે વિચાર્યું કે ચલો મસ્ત હવે આ બધી જ વાતો ભૂલી અને મસ્ત એન્જોય કરીએ, જમીએ. બધું ફેમિલી સાથે છે તો એ બધા ચાય પી આદુવાળી મસ્ત અને ફ્રેશ થાય છે. અને આ બચ્ચા પાર્ટી જો મસ્ત પાઉંભાજી ખાવા બેસી ગઈ છે ત્રણેય હો. આ તો મારી જેનિલિયા ખૂબ જ કેરિંગ છે. આઈ લવ you Genelia. અને આ દક્ષાબેન જો બધાયને ચાય આપે છે, કાકા, કૃષ્ણા, દિશુબેન અને બિટ્ટુ ભૈયા હવે અમને ચલાલા મૂકવા માટે આવે છે. આટલા બધા સાથે હોય અને પછી એકલું આવી રીતે રહેવાનું થાય ને સહેજેય ના ગમે. હવે તો કોઈ નહીં, ફરીથી હું, ફઈને, પપ્પા અને કાકા જ બસ. અમરેલીથી મમ્મીને મૂકીને આવવું પડે ને સહેજેય ના ગમે. અમે આવતા હતા ને તો અમને જોઈને રડી પડી. કેવું નહીં, મમ્મી વગર તો એક મિનિટ ના ચાલે. એટલા માટે જ્યાં સુધી મમ્મી પપ્પા સાથે છે ને ત્યાં સુધી આમ દિલ ખોલીને જીવી લ્યો. અને મને મમ્મીનું તો એટલું જાણે કે આમ નાના બેબી હોય ને એટલું. મેં પણ ગાડીમાં રડી લીધું, પણ એના સામે ના રડ્યો, નહીં તો એ પછી બહુ હર્ટ થાય, એને ક્યાંય ગમે નહીં. Love you mamma.
રોજે હું અહીં રહું છું, મમ્માને એક વિડીયો કોલ કરી જ દઉં. સાવ નજીક છે. I think મમ્મા તો 2-3 દિવસે રોજે વિચારે તો રોજે પણ આવી શકે, પણ છતાં એક મિનિટ એને છોડવાનો થાય ને એટલે બહુ અસહ્ય લાગે. જાણે કે આમ કેવું કંઈ આપણું પોતાનું કેટલું છૂટી જતું હોય. સાવ નજીક છે છતાંય આવો અહેસાસ થાય, મા તેમાં બીજા વગડાના વા. રિયલમાં કહું ને તો મારી મમ્મા બહુ સ્ટ્રોંગ છે. એક મેન કરતાં પણ વધારે સ્ટ્રોંગ છે મારી મમ્મા. પૂરી દુનિયા સામે લડી લે. મારી મમ્માની વાત જ ન થાય, પણ જ્યાં મારી વાત આવે ને, પોતાના છોકરાની વાત આવે, ત્યારે માનું હૃદય છે ને પીગળી જ જાય. અમે ઘરે પહોંચી ગયા છીએ. આવીને પપ્પાની રસોઈ બનાવી, જમાડ્યા, પછી પપ્પાને એક્સરસાઇઝ કરાવી અને ફાઇનલી હવે હું સુવા માટે આવી ગઈ છું. તો બધાને good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ. તો આવા જ નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.